શું દોસ્તો, તમને ખબર છે કે ડેલી સવારે બે કેળા ખાવાથી જે લોકોનું વજન ના વધતું હોય તેનું અચાનક વજન વધવા લાગે છે અને રોજ બે કેળા ખાવાના અનેક ઘણા ફાયદા છે. તો દોસ્તો, ચાલો આપણે રોજ કેળા ખાવાના ફાયદા વિશે વાત કરીશું. Hi guys, welcome to my channel Medicine Knowledge. I am Harshad Panchal, pharmacist. દોસ્તો, આમતૌર પર આપણે ગમે ત્યારે અમુક ટાઈમે કેળા ખાતા હોય છે, પરંતુ તમને નહીં ખબર હોય કે કેળા રોજ ખાવામાં આવે તો આપણને કયા કયા ફાયદા થાય છે તથા આપણી બોડીની અંદર શું શું ફેરફાર જોવા મળે છે તેના વિશે વાત કરીશું. પહેલી સૌથી પહેલા વાત કરીએ કે જે લોકોનું વજન ના વધતું હોય, જે લોકો દુબળા પતલા હોય કે જે લોકો ગમે તેટલું ખાય છે પરંતુ એમનું વજન નથી વધતું, તેવા લોકો રોજ સવારે બે કેળા દૂધ સાથે ખાય છે તો તેમનું તેજીથી વજન વધવા લાગે છે અને તમને અઠવાડિયાની અંદર રિઝલ્ટ જોવા મળશે, એટલે કે તમારું અઠવાડિયાની અંદર પાંચસો ગ્રામ જેટલું વજન વધી જાય છે. જો તમે રેગ્યુલર ત્રણ મહિના કેળા ખાઓ છો તો તમારું અચાનક વજન વધવા લાગે છે અને બે થી ત્રણ કિલો વધે છે. જો તમે રેગ્યુલર કન્ટિન્યુ રાખશો તો તમારું વજન અવશ્ય વધશે. આ ઉપરાંત કેળાની અંદર ભરપૂર માત્રામાં પોટેશિયમ હોય છે, મેગ્નેશિયમ હોય છે, કેલ્શિયમ હોય છે. આ ઉપરાંત આયરન પણ રહેલું છે. આ ઉપરાંત કેળાની અંદર ભરપૂર માત્રામાં ગ્લુકોઝ, સુક્રોઝ અને ફ્રુક્ટોઝ રહેલું છે. તેથી જે લોકોને ઇમ્યુનિટી બુસ્ટ ના થતી હોય, વીકનેસ રાખતી હોય, અશક્તિ રહેતું હોય, હાડકાં મજબૂત ના થતા હોય, હાડકાં કમજોર થઈ ગયા, તેવા લોકો જો કેળા રેગ્યુલર ખાય છે તો તેમના હાડકાં મજબૂત બને છે. આ ઉપરાંત કેળાની અંદર ભરપૂર માત્રામાં કેલ્શિયમ રહેલું છે. જે લોકોના કેલ્શિયમની કમી હોય કે પછી અમુક ઉંમર થયા પછી તે લોકોને કેલ્શિયમની કમી સતાવતી હોય, તેવા લોકો જો રેગ્યુલર સવારે બે કેળા ખાય તો તેમને ભરપૂર માત્રામાં કેલ્શિયમ મળી રહે છે અને હાડકાં મજબૂત થાય છે. તથા જે લોકોનો પાચન તંત્ર વીક હોય, આ ઉપરાંત ડાયજેસ્ટિવ સિસ્ટમમાં પ્રોબ્લેમ હોય કે પછી કબજિયાત રહેતું હોય, તેવા લોકો જો રેગ્યુલર બે કેળા ખાય છે તો તેમને કબજિયાતમાંથી રાહત મળે છે, કારણ કે કેળાની અંદર ભરપૂર માત્રામાં ફાઈબર રહેલું છે. આ ફાઈબર એ એવું વર્ક કરે છે કે જે લોકોને બોડીની અંદર પાચન શક્તિ વીક હોય કે પછી ખાવા ગમે તેટલું ખાતા હોય પચતું ના હોય, તે પચવાનું કામ ફાઈબર કરે છે. તેથી કેળાની અંદર ભરપૂર માત્રામાં ફાઈબર રહેલું છે. જો તમે સવારે બે રોજ કેળા ખાઓ છો તો તમારું પાચન શક્તિ મજબૂત થાય છે અને જે ખાવા પચતું ના હોય તે ખાવા પચવા લાગે છે. આ ઉપરાંત કેળા તમે રેગ્યુલર ખાઓ છો, બે કેળા તમે રેગ્યુલર સવારે ખાઈ જશો તો તમારું શરીર એકદમ સુદૃઢ બને છે અને શક્તિ આવી જાય છે, એટલે તમારી બોડીની અંદર ઇમ્યુનિટી બુસ્ટ થાય છે તથા આખું દિવસભર તમારું પેટ એ ભરેલું રહે છે, કારણ કે કેળાની અંદર ભરપૂર માત્રામાં પોટેશિયમ, કેલ્શિયમ, આયરન રહેલા છે. તેના કારણે જે લોકોને બોડીની અંદર વીકનેસ રહેતી હોય તેવા લોકો કેળા ખાય તો તમારી બોડીની અંદર ઇમ્યુનિટી સ્ટ્રોંગ થાય છે. તથા કેળા એવી વસ્તુ છે કે જે લોકોને આયરનની કમી હોય તેવા લોકો જો રેગ્યુલર કેળા ખાય તો તેમને આયરનની કમી દૂર થાય છે, કારણ કે કેળાની અંદર ભરપૂર માત્રામાં આયરન પણ રહેલું છે. જે લોકોને હિમોગ્લોબિન ઓછું રહેતું હોય તેવા લોકો જો રોજ કેળા ખાય છે તો તેમનું હિમોગ્લોબિન વધારવામાં વધી જાય છે. ખાસ કરીને લેડીઝ, લેડીઝને સૌથી વધારે આયરનની કમી હોય છે, તેવા લોકો જો કેળા રોજ ખાય છે તો તેમનું આયરન વધવા લાગે છે.
આ ઉપરાંત જે લોકોને હાર્ટ સંબંધિત સમસ્યા હોય, એટલે કે હૃદય ના ધબકારા વીક રહેતા હોય, બીપી લો વધ કરતી હોય, બીપી કંટ્રોલમાં રહેતી હોય, તેવા લોકો જો રોજ રેગ્યુલર આ કેળા ખાય છે તો તેમને બીપી નોર્મલ રહેવા લાગે છે. કારણ કે કેળાની અંદર ભરપૂર માત્રામાં પોટેશિયમ રહેલું છે, જે પોટેશિયમ એ હૃદય રોગ સંબંધિત સમસ્યાઓમાંથી આરામ આપે છે. આ ઉપરાંત આ ઉપરાંત જે લોકો કિડની સંબંધિત સમસ્યાથી પીડાતા હોય, જે લોકોને કિડનીની અંદર ક્રિએટિન લેવલ વધી ગયો, તેવા લોકો જો આ કેળાનું રોજ સેવન કરે છે તો તેમનું ક્રિએટિન લેવલ નોર્મલ આવવા લાગે છે. તથા જે લોકોનું મૂડ ના બનતું હોય, કહેવામાં આવે કે જે લોકોને કંઈ પણ કરે પણ મગજની અંદર બેચેની જેવું લાગતું હોય, કંઈ પણ કામ કરે પણ તેમનું મૂડ જ ના બનતું હોય, તેવી અવસ્થામાં જો બે કેળાનું સેવન કરે છે તો એમનું મૂડ બનવા લાગે છે. કારણ કે કેળાની અંદર સેરોટોનિન નામનું એક દ્રવ્ય રહેલું છે, જે મૂડ સ્વિમિંગ કરવામાં મદદરૂપ થાય છે. જે લોકોને કંઈ કામ કરવામાં ધગશ ના આવતી હોય, ઉપરાંત કામ કરવામાં કંઈક સ્ફૂર્તિ ના રહેતી હોય, તેવા લોકો જો કેળાનું સેવન કરે તો તેમને ફેસ પર એકદમ સ્માઇલ આવી જાય છે, ફેસ પર એકદમ સ્માઇલ આવી જાય છે અને તેના કારણે તેઓ કામ કરવા લાગે છે. આ ઉપરાંત જે લોકોને જો રેગ્યુલર કેળાનું સેવન કરે તો તેમના ફેસ પર એકદમ રોનક આવી જાય છે અને ચહેરો ચમકીલો બનવા લાગે છે. કારણ કે કેળાની અંદર ભરપૂર માત્રામાં વિટામિનો, મિનરલો રહેલા છે, જેના કારણે કેળા એ આપણી બોડીની અંદર સારા કહેવામાં આવે છે. કેળાનું રોજ રેગ્યુલર સેવન કરવામાં આવે તો તમારા બોડી પર પિમ્પલ, એક્ને અને ઓઇલી સ્કિન રહેતી નથી. કારણ કે કેળાની અંદર ભરપૂર માત્રામાં આયરન અને કેલ્શિયમ રહેલું છે, જેના કારણે તે મદદરૂપ થાય છે. આ ઉપરાંત કેળા જો રેગ્યુલર રોજ ખાવામાં આવે તો તેના અનેક ઘણા ફાયદા થાય છે. તે તમારા બોડીની અંદર વજન વધારે છે, ઇમ્યુનિટી બૂસ્ટ કરે છે અને કેળા રોજ તમે રેગ્યુલર સવારે ખાશો તો તમારું બોડીની અંદર એકદમ સ્ફૂર્તિલું બને છે. અને જો તમે કેળા ખાઈ લેશો તો તમે આખા દિવસમાં કંઈ પણ નહીં ખાઓ તો પણ તમારું બોડીની અંદર સ્ટેમિના બની રહે છે. તથા જે લોકો કેળા જીમ કરતા હોય તેવા લોકોએ અવશ્ય કેળા ખાવા જોઈએ, કારણ કે જીમ કરતા હોય તેવા લોકોને સૌથી વધારે વેટ ગેઇનની જરૂર પડે છે. તેવા લોકો જો સવારે રોજ બે કેળા ખાય તમારું ઝડપથી વધારે વજન વધવા લાગે છે. દોસ્તો, કેળા તમે દિવસની અંદર પાંચથી છ ખાઈ શકો છો, તેનાથી વધારે નથી ખાઈ શકતા, કારણ કે કેળા વધારે પડતા ખાવામાં આવે તો તમને બ્લોટિંગ, ગેસ, એસિડિટી જેવું થવા લાગે છે. કારણ કે કેળા કેળા વધારે પડતા કેળા ખાવામાં આવે તો તે તમને નુકસાન કરી શકે છે. દોસ્તો, વાત કરીએ કે કેળા તમે કયા કયા ટાઈમ ખાઈ શકો છો, તો કેળા તમે એની ટાઈમ ખાઈ શકો છો, સવારે પણ ખાઈ શકો છો, રાતે પણ ખાઈ શકો છો અને સવારે ચા નાસ્તો કર્યા પણ પહેલા પણ ખાઈ શકો છો અને કેળા તમે બપોરે પણ ખાઈ શકો છો, પરંતુ હદ કરતાં વધારે ના ખાવા જોઈએ. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરી કે કેળા ખાવાના કયા કયા ફાયદા થાય છે તેના વિશે વાત કરી. તો દોસ્તો, મારો વિડીયો કેવો લાગે, સારો લાગે, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. આ તો વિડીયોમાં નવા વિડીયો સાથે ફરી મળીશ.